મહુવા તાલુકાના અનાવલ પોલીસ સ્ટેશન ખાતે કેન્દ્ર સરકારે સુધારેલા ત્રણ કાયદા તથા કલમોની જાણકારી માટે સેમિનાર યોજાયો. મહુવા તાલુકાના અનાવલ ગામે પોલીસ સ્ટેશનના એએસઆઈ જીતુભાઈ એસ પાટીલના અધ્યક્ષતામાં કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલા ભારતીય સાક્ષી અધિનિયમ, ન્યાય સંહિતા અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, આ ત્રણ કાયદાઓ અંગે થયેલ સુધારાઓ માટે અનાવલ ખાતે એક સેમિનાર યોજાયો હતો. સેમિનાર યોજવાનો મુખ્ય આશય લોકોને સુધારાઓ થયેલા કાયદાઓ અંગે જાગૃત કરવાનો હતો. કાયદાઓ અંગે યોગ્ય સમજ આપી શકાય એ માટે ગામના આગેવાનો ગૌરાંગભાઈ એન પટેલ, વિપુલભાઈ દેસાઈ અને ગામના યુવાનો આ સેમિનારમાં હાજર રહ્યા હતા. આ પ્રકારના સેમિનારો અને પ્રોગ્રામો જેવા ઘણા વિસ્તારોમાં કરવામાં આવેલ છે અને પોલીસ દ્વારા મળેલ માહિતી મુજબ હવે તમામ ગુનાઓ આ સુધારેલ કલમો તથા કાયદાઓને ધ્યાનમાં રાખીને અમલમાં મુકાશે. નવીન પટેલ, Jansakshi News, મહુવા.